જય હો પરમહંસ હનુમાનજી દાદાની જય હો. આજરોજ આમ વટે માર્ગું નીકળ્યો છું સવાર સવારમાં, એની ચેનલ હાલે છે, એની વાડીએ આવ્યો છું, Vijay baraiya. પણ મને આનંદ આવ્યો અહીંયા બેઠું ને એટલે બધું વાતાવરણ જોઈને કે લાવને કંઈક બોલું. તો લોકગીતમાંથી મને એક ગીત બહુ મને પોતાને ગમે છે. તો આ બે અહીંયા જુઓ, ખપ્પર વગરના ફકીર હુતા છે, આખી રાત ઉજાગરો કરીને આવ્યા છે. આ બે હુતા છે આનંદથી, પણ એને મારે તો એક આમ હુતા છે. આ ત્રણે પૂછું આ ક્યાં ગયા હતા એટલે આખી રાત તમે? એને એક લોકગીતની બે કડી સંભળાવું, જાગી જાય તો કદાચ. ઓ રંગ રસિયા ક્યાં રમિયા આવ્યા રાસ જો, રંગ રસિયા ક્યાં રમિયા આવ્યા રાસ જો, એવી આખલડી રાતી રે ઉજાગરા ક્યારે કીધા, એવી આખલડી રાતી રે ઉજાગરા ક્યારે કીધા. સોનીડાને હાટ જો, આદિ અમે ગયા તા સોનીડાને હાટ જો, એવી ચૂડલરી રે મુલવતા વાણલા વાઈ ગયા, એવી ચૂડલી રે મોઢાવતા વાણલા વાઈ ગયા. તો આવા લોકગીતોમાંથી એમાંથી પણ કંઈક મળતું સમાજને, વિચારમાંથી ચારમાં ચાર વિચાર ચાર. એક છંદ પણ મને બહુ ગમે છે બારૈયા સાહેબ.
હાજી.
આમ મજા આવે તો હરે હરે કરાય હો પ્રભુ.
હરે.
મને એમ થાય કે બોલું છું બધું બરાબર છે એમ.
ના, હરે હરે.
તો અહીંયા વાડી વિસ્તારમાં બધું લીલા વાતાવરણની અંદર ઘણી બધી પ્રકારની વનસ્પતિઓ થઈ છે અહીંયા, અને એવા વાતાવરણની વચ્ચે બોલવું એટલે એ કંઈક અંતરનો આનંદ પણ હોય છે.
પતિ પત્નીનો ભાવ કેવો હોવો જોઈએ એનો પણ એક છંદ છે કે વૈશાખમાં છે અંગ બેસે કંથ લાવે કેરિયું, નારી નીચોવે કંથ ગોળે સુગંધ બન ગઈ શેરિયું. તેથી પાહે બેસારીન પીર હતી અન મન કંદથી ખવરાવતી, પાધર ગુમાવેલ પોર હા મન યાદ ચારણ આવતી, પાદર ગુમાવેલ પોર હા મન યાદ ચારણ આવતી. પિત્તળ સરખી પિંડિયું અન જન હિંડળોક જેવા હાડ, પણ પંડનું પંડનું બનાવેલ પૂતળું, એ જેદી નવરો દીનોનાથ. લંબનેણી લજા ઘણી અન જન પોચા પાતળિયા, પણ આમાં સર્જન સર્જન હારે સર્જિયા, એ આમાં કોક કોક માનવ કાગડા છેલ્લે માનવતાવાદી માણસ કેવો હોવો જોઈએ એનું એક ભગત બાપુનો છેલ્લો દુહો.
અરે. કાગડા. જય હો.
પણ આપ બળે પર ઓલવે, અરે રે આ તો લેતા એ લથડિયા.
જય હો. જય હો.
ખોટે માર્ગુમાંથી આપણે હાલ્યા જતા હોય,
અરે.
આંખની ઓળખાણ ન હોય, પણ આપણી દ્રષ્ટિ પડી હોય ને સામે માણસ કંઈ દુઃખી થતો હોય તો માનવતાની દ્રષ્ટિએ 5 ડગલા આગળ હાલીને એને મદદ કરવી પેલું એ આપણી ફરજ છે.
જય હો.
પણ આમાંથી બહુ ઓછા માણસો આવા છે.
અરે.
એને ટાંકીને એક દુહો લખ્યો છે. પણ આપ બળે પર ઓલવે, અરે રે આ તો લેતા એ લથડિયા.
જય હો.
પણ આમ સર્જન સર્જન હારે જોન સર્જિયા, આમાં કોક કોક માનવ કવિ કાગ કે. તો આવા માનવતાવાદી રૂપી જીવન જીવી અને હનુમાનજીને પ્યારા બની. આટલું બોલીને મારી વાણીને અહીંયા વિરામ આપું છું. જય સિયારામ, જય હો પરમહંસ હનુમાનજી દાદાની જય હો.